ગુજરાતની અંદર આજે વરસાદની કેવી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને લઈને વાતચીત કરવી છે. જો કે ગુજરાતની અંદર બે દિવસ પહેલા દક્ષિણ gujarat અને ખાસ મધ્ય ગુજરાતના ભાગોની અંદર ખૂબ વરસાદ વરસ્યો હતો. આજે અષાઢી બીજ છે અને ભગવાન જગન્નાથ એ નગરચર્યાએ નીકળ્યા છે અને આ તમામની વચ્ચે આજે વહેલી સવારની અંદર જ ભગવાન જ્યારે જગન્નાથ એ નગરચર્યાએ નીકળતા હતા એ પહેલા જ અમી છાંટણા આજે અમદાવાદની અંદર વરસ્યા હતા. જો કે આજના દિવસની વરસાદની પરિસ્થિતિ કઈ રીતની છે, કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે તેને લઈને વાતચીત કરવી છે. ખાસ આજના દિવસ માટે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર અતિથી ભારે વરસાદ પડે એવી શક્યતાઓ એ વ્યક્ત થઈ રહી છે. વિન્ડો મોડેલના માધ્યમથી સમજીએ કેટલા વાગ્યાની આસપાસ કયા કયા વિસ્તારની અંદર વરસાદ છે. ખાસ જુઓ આપ, અત્યારે હાલની પરિસ્થિતિ એટલે કે લગભગ એ અગિયાર વાગી ચૂક્યા છે અને અગિયાર વાગ્યાની પરિસ્થિતિ અનુસાર આ કચ્છનો એ ભાગ અને કચ્છના ભાગની અંદર અતિથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત થઈ રહી છે. એટલે કે એ વિસ્તારની અંદર અત્યારે ખૂબ વરસાદ વરસી રહ્યો છે. આપ જુઓ, અહીંયા એ રેડ માર્ક આપવામાં આવ્યું છે, એટલે કે કચ્છ અને પાકિસ્તાન વચ્ચેની જે સમુદ્રની ખાડી છે એ વિસ્તારની અંદર અત્યારે આ અસર જોવા મળી રહી છે. તેના અસરના કારણે એ વિસ્તારની અંદર ખૂબ એ વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. હવે આ સાથે સાથે ઉત્તર ગુજરાતની જ્યારે વાત કરવામાં આવે, મધ્ય gujarat અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ગુજરાતના મેપની અંદર એ સૌથી વધારેમાં વધારે અસર આપ જુઓ, આ એ સૌરાષ્ટ્રનો પંથક છે, સૌરાષ્ટ્રનો એ ભાગ છે, ત્યાં પણ અસર જોવા મળી રહી છે. અને અહીંયા આ જે મધ્યપ્રદેશની જે સિસ્ટમ છે, આ મધ્યપ્રદેશની અંદર જે વરસાદી સર્ક્યુલેશન જે બન્યું છે તેની કરતાં ગુજરાતના કચ્છની અંદર મોટું જોવા મળી રહ્યું છે. એટલે કે કચ્છના ભાગની અંદર વધારે વરસાદ છે. પરંતુ આ સાથે જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે વરસાદની પરિસ્થિતિ એ જોવા મળી રહી છે. આ સમય છે સવારના અગિયારથી લઈને બારની વચ્ચે. હવે વાત કરવી છે બપોરના બાર બાદથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કે જેમાં એ કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડે. જેમ જેમ સમય આગળ જાય છે, આપ જુઓ અહીંયા અગિયારથી બારની વચ્ચે અહીંયા હતું અને બાર બાદ સાંજે પાંચ વાગ્યા સુધીમાં આજે સર્ક્યુલેશન જે છે કે જે સિસ્ટમ અહીંયા કચ્છની અંદર સક્રિય હતી એ સિસ્ટમ સીધી અહીંયા આવે છે. ત્યારબાદ આ મોરબીનો પંથક છે, કચ્છનો એ કેટલોક ભાગ છે કે ત્યાં પણ અસર કેટલીક જોવા મળી રહી છે. પરંતુ આ પોરબંદરનો ભાગ છે, પોરબંદરની અંદર આજે અતિથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. કેમ કે સિસ્ટમનો કેટલોક ભાગ જોવા એ દરિયાની અંદર કેટલોક ભાગ જોવા મળી રહ્યો છે અને કેટલોક ભાગ એ જમીન પર જોવા મળી રહ્યો છે. આ પોરબંદરને એ વિસ્તાર છે, પોરબંદર કુતિયાણાની આસપાસનો વિસ્તાર કે જ્યાં જમીન પર છે. ત્યારબાદ દરિયાની અંદર થોડોક એ ભાગ જોવા મળી રહ્યો છે અને એક કટકો એ પડે છે. આપ જુઓ અહીંયા આ એક એ લાઈન એ ભાગ પડી રહ્યો છે અને અહીંથી એ અલગ આ એ ભાગ રહ્યો કે જે દરિયાની અંદર સિસ્ટમ સક્રિય છે અને તેના કારણે પણ કેટલાક વિસ્તારની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આ સાંજનો સમય છે. હવે છ વાગ્યા બાદનો સમય જુઓ છે, રાત્રિનો સમય, કે ત્યાં કેવી પરિસ્થિતિ છે. આપ જુઓ, જેમ જેમ સમય જઈ રહ્યો છે એમ આ સિસ્ટમ એ ખૂબ વધુ સક્રિય થઈ રહી છે કે જ્યાં પોરબંદર, પોરબંદરની આસપાસના તમામ વિસ્તારો એને આવરી લે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. આપ જુઓ, હવે આ મેપને થોડો ઝૂમ કરીએ, તાલુકા વાઇઝ નક્કી કરીએ કે કયા કયા તાલુકાની અંદર કેવી પરિસ્થિતિ છે. જુઓ, અહીંયા એ પોરબંદર છે, પોરબંદરથી આગળ વાત કરવામાં આવે અહીંયા કુતિયાણા છે, કુતિયાણાની આગળ અહીંયા જામજોધપુર આવેલું છે, જામજોધપુરની આગળ ઉપલેટા, રાજકોટનો ગ્રામ્ય વિસ્તાર, ધોરાજી છે. આ તમામ વિસ્તારની અંદર આપ જુઓ ખૂબ મોટી પરિસ્થિતિ, એટલે કે વરસાદની સિસ્ટમ જે છે તે ખૂબ મોટી સક્રિય થવાની છે અને આ મજબૂત મજબૂત સિસ્ટમ છે. આપ જુઓ, કેમ કે જેટલો ભાગ જમીન ઉપર છે એટલો જ ભાગ દરિયાની અંદર પણ જોવા મળી રહ્યો છે. મેપને થોડો નાનો કરીએ અને એ સમજીએ કે આ પરિસ્થિતિ કેટલા કેટલા વિસ્તારની અંદર છે. આ જુઓ, ઉપરના તરફ થોડો મેપ જાય એટલે આ તમને દરિયાની અંદર અને જમીનનો ભાગ એ પણ જોવા મળશે. આ જુઓ, આ જમીનનો ભાગ છે કે જ્યાં પોરબંદરથી લઈને રાજકોટના ગ્રામ્ય વિસ્તાર સુધી, ઉપલેટા સુધીની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને જેટલો ભાગ એ જમીન ઉપર છે એની કરતાં વધારે ભાગ એ દરિયાની અંદર સિસ્ટમ સક્રિય છે. આ સાંજના છ વાગ્યા બાદની પરિસ્થિતિ છે. હવે છ વાગ્યા પછીની આઠ વાગ્યા સુધીની પરિસ્થિતિ. હવે આઠ વાગ્યા બાદની પરિસ્થિતિ જોવી કે રાત્રિના સમયે કયા પ્રકારની પરિસ્થિતિ છે. રાત્રિના સમયે જુઓ, જે સિસ્ટમ સક્રિય થઈ હતી ખૂબ લાંબી સિસ્ટમ હતી, એના બે ભાગ થયા છે. એક સિસ્ટમ ત્યાં ને ત્યાં એટલે કે રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર સક્રિય જોવા મળી રહી છે, બીજી પોરબંદર દ્વારકા નજીક છે અને સાથે જ એક વધુ સિસ્ટમ અહીંયા દરિયાની અંદર સક્રિય થઈ છે કે જેની અસર એ કચ્છ અને પાકિસ્તાન તરફ જોવા મળશે. એટલે કે ગુજરાતની અંદર એક સાથે ત્રણ ત્રણ ચાર ચાર જેટલી સિસ્ટમો અલગ અલગ બની રહી છે, જેના કારણે આ અસર જોવા મળી રહી છે. હવે મેપને થોડો નાનો કરીએ, સાર્વત્રિક ગુજરાતની વાત કરવી છે. આખા ગુજરાતની અંદર સાંજના સમયે કયા પ્રકારની પરિસ્થિતિ કે જ્યારે આઠ વાગ્યા બાદ પોરબંદર, રાજકોટના ગ્રામ્ય અને દરિયાની અંદર જે સિસ્ટમ છે, આ ત્રણ અલગ અલગ આપ જો રેડ સર્કલ બતાવવામાં આવી રહ્યા છે, ત્યાં અતિથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તેની સાથે સાથે આ જે પંથક આવેલો છે કે જ્યાં મોરબી છે, અમદાવાદનો ગ્રામ્ય વિસ્તાર છે, અહીંયા બગોદરા, બાવળા, વિરમગામ, આ તમામે જગ્યાઓ ઉપર વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. આ આ ત્રણ જે અલગ અલગ રેડ ઝોન આપેલા છે તેની કારણે તેની અસર એ વિસ્તારની અંદર જોવા મળશે. હવે ગુજરાતની અંદર આખી પરિસ્થિતિ સમજવી છે કે આખા ગુજરાતની અંદર શું પરિસ્થિતિ છે બપોરના બાર વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી. એટલે સૌથી પહેલા ફરી એક વખત પરિસ્થિતિનું સર્જન કે જ્યાંથી અગિયાર વાગ્યાની આસપાસ, આપ જુઓ અગિયાર વાગ્યાની આસપાસ આ પ્રકારની પરિસ્થિતિ છે. મેપને થોડો નાનો કરી આખું gujarat આવરી લઈએ કે આખા ગુજરાતની અંદર શું પરિસ્થિતિ છે. જુઓ, આ આખા ગુજરાતની અંદર હાલની પરિસ્થિતિ છે. બપોરના બાર વાગ્યાથી લઈને પરિસ્થિતિ નિર્માણ થાય છે. મેં આપને પહેલા કહ્યું હતું, એક અહીંયા સિસ્ટમ છે, એક અહીંયા મધ્યપ્રદેશની અંદર છે, તેની અસર જોવા મળી રહી છે. હવે સમય આપણે બદલીએ, ત્રણ વાગ્યાનો કરીએ. ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન કયા પ્રકારની પરિસ્થિતિ, તો આપ જુઓ, આ ત્રણથી લઈને પાંચ વાગ્યાનો સમયગાળો કે જ્યાં ગુજરાતની અંદર મોટા ભાગના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદ વરસે તેવી પરિસ્થિતિ છે. અને સૌરાષ્ટ્રના ભાગોની વાત કરવામાં આવે તો જુનાગઢ છે, ત્યારબાદ જામનગર છે, પોરબંદર છે, દ્વારકા છે, આ વિસ્તારની અંદર વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ અહીંયા આપને દેખાઈ રહ્યું છે આ સર્કલ. હવે ઉપરની તરફ જો વાત કરવામાં આવે તો અહીંયા મોરબી આવેલું છે, મોરબી સાથે રાજકોટનો ગ્રામ્ય વિસ્તાર અને રાજકોટના ગ્રામ્ય વિસ્તારની સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય પંથકો, ચોટીલા નજીકના વિસ્તારની અંદર પણ વરસાદ પડે તેવી શક્યતાઓ અને તેની સાથે આ એ વિસ્તાર કે જે કચ્છનો વિસ્તાર છે, બોર્ડર કાંઠાનો વિસ્તાર, ત્યાં પણ વરસાદ પડે તેવી શક્યતાઓ છે સાંજના ત્રણથી લઈને પાંચના ગાળાની અંદર. હવે પાંચથી લઈને રાત્રિના આઠના ગાળાની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડી શકે છે એ ત્રણ ત્રણ કલાકનું એનાલિસિસ, જેમાં આ સમયગાળો છે પાંચથી લઈને આઠનો સમયગાળો કે જેમાં સિસ્ટમ એ કચ્છની અંદર, કચ્છના ઉપરના ભાગની અંદર થોડી ધીમી પડે છે, પરંતુ નીચેના ભાગની અંદર કે જે દરિયાકાંઠાનો વિસ્તાર આવેલો છે આ એ બોર્ડરવાળા વિસ્તારની અંદર વધુ સક્રિય જોવા મળે તેવી શક્યતાઓ છે. આ સાથે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ એ થોડો ઓછો પડે છે, પરંતુ રાજસ્થાનની આ જે સિસ્ટમ સક્રિય છે તેના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદી પાણી આવે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. હવે સૌરાષ્ટ્રના પંથકની અંદર સાંજના સમયે વરસાદ છે, ત્યારબાદ સૌરાષ્ટ્રના અહીંયા જો વાત કરવામાં આવે ઉના, અમરેલી, ભાવનગર વિસ્તારની અંદર, દરિયાકાંઠે વિસ્તારની અંદર થોડી ઘણી વરસાદની અસર જોવા મળે તો કદાચ નવાઈ નથી. આ આજના દિવસ દરમિયાનની વાત છે. આજના દિવસ દરમિયાન ગુજરાતના ખાસ જો વાત કરવામાં આવે તો પોરબંદર, જામનગર, રાજકોટનો ગ્રામ્ય વિસ્તાર, મોરબી, કચ્છ, આ તમામ વિસ્તારની અંદર અતિથી ભારે વરસાદ વરસી શકે તેવી પરિસ્થિતિ વિન્ડી મોડેલના માધ્યમથી અત્યારે સામે આવી રહી છે. તો કદાચ આવનારા સમયમાં આ જ વરસાદની પરિસ્થિતિ, એટલે કે આજે બપોર બાદથી જે સિસ્ટમ સતત સક્રિય થાય છે એ મજબૂતાઈ સાથે જોવા મળે છે કે જેટલી સિસ્ટમ જમીન ઉપર જોવા મળે છે એ જ સિસ્ટમનો ભાગ દરિયાની અંદર પણ જોવા મળે છે. દરિયાની અંદર થોડો વાઘ એ ભાગ એ વધારે છે, એટલા માટે કદાચ અતિથી ભારે વરસાદ પડે તો કદાચ નવાય નહીં. અને પોરબંદરની અંદર આજે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જેના કારણે માછીમારોને પણ હવામાન વિભાગ દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે કે તકેદારીના ભાગરૂપે તેઓ કિનારા ઉપર પોતાની બોટ એ લંગારી દે કે જેના કારણે અતિથી ભારે વરસાદની પરિસ્થિતિ સર્જાય તો કોઈ પણ પ્રકારની જાનહાનિ અથવા તો નુકસાન ન થાય. તમારા વિસ્તારની અંદર કયા પ્રકારનો વરસાદ છે તે ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને સાથે જ તમારા વિસ્તારની અંદર તંત્ર દ્વારા કયા પ્રકારની સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે, કયા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તે પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.